ફાઇનલી એક ચોલી મેં, મમતા આંટી તમારી ચોલી બી બતાવી દો. અને આ આંટી, અમે બંને ચોલી લઈ લીધી છે. ગાઈસ, તો અમારે અહીંથી નીકળવાનું હતું શોર્ટકટમાં, પણ આ ગેટ બંધ છે એટલે અમારે પાછું આમ ફરીને ચાલીને જવું પડશે. અને મમતા આંટી અહીંથી કૂદવાનો ટ્રાય કરી રહી છે. ટ્રાય કરો આંટી, કૂદાય છે કે નહીં? અહીંયાથી કૂદવાનો ટ્રાય કરીએ.
કૂદી જા ધરા. અરે અરે, એ થોડા ઊંચા કરો. થોડુંક.
गए वीडियो में आ गए हो अब आप।
मस्त, आपका हो गया। मारो, खुद का मारो। हाँ।
તો ગાઈસ, આ એક આંટી કૂદી ગયા છે, આ આંટી કૂદી રહ્યા છે.
હા, લે, એ લે, વાહ.
Very good.
चोर चोर भाग रही है चोरी करके।
अभी तो चोर आ ही रहे हैं। મમ્મી, ઓ આંટી, ઉભા રહો, પહેલા મમ્મી નીકળી જવા દો. તું આ. ગાઈસ, મમતા આંટી કૂદી રહ્યા છે. સૌથી પહેલા હું કૂદી, પછી આ આંટી કૂદી, પેલા આંટી પણ કૂદીને જઈ રહ્યા. આ મમ્મી પણ કૂદી ગઈ. ચલો મમતા આંટી, વિડીયોમાં હાઈ કરીને આવતા રહો. તો ગાઈસ, હવે મેં અને મમતા આંટી બજારમાં શોપિંગ કરવા જઈ રહ્યા છે. તો તમે મારા આખા વ્લોગમાં બન્યા રહેજો. અમે શું શું શોપિંગ કરીએ છીએ તે બધું જ જણાવીશ. અને મેં નેલ એક્સટેન્શન કરાવ્યા છે. તમે મારા લાઈવમાં જોઈન થતા હશો તો તમે જોયા જ હશે અને ના જોયા હોય તો જોઈ શકો છો. મારા નેલ એક્સટેન્શન કેવા થયા છે તે કોમેન્ટમાં લખજો. બાય.
પૈસા નીકળે એમ કહેવાય નહીં.
અમે પૈસા ઉપાડી લીધા છે અને હવે અમે જઈ રહ્યા છે શોપિંગ કરવા. આંટી, યુટ્યુબનું પેમેન્ટ આવ્યું?
બધા બહુ પૂછે પણ હવે
યુટ્યુબનું પેમેન્ટ નહીં આવતું ગાઈસ અમારું.
તમે જલ્દી સપોર્ટ કરો તો અમારું પેમેન્ટ આવી જાય.
હા.
ને અમે પણ તમારી મદદ કરીએ.
હા ગાઈસ, ઓકે ગાઈસ, તો હવે અમે અમારું બજાર, અમારું ગામ તમે જોઈ શકો છો અને હવે અમે જઈ રહ્યા છે. તો તમે મારા ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. અમે આવી ગયા છે.
આ બધી ચોલી છે, તમે જુઓ.
હા, લઈ જા, મને ખબર જ છે ને, નહીં લઈ જા.
ગાઈસ, આ ચણિયો છે, બ્યુટીફુલ.
મને પૂછ ને, મેં આલી, મને પૂછ ને. ચાલ, વ્યવસ્થિત સમજીને આલ, મેં પલાવ કાપી આલું, લે કાપ.
આનો થોડી કઈ? હા. એમનો એમાં આવો બ્લાઉઝ છે કઈ.
ગાઈસ, આ મારું મુંડા આંટી, ચોલી ના ગમી? બીજી જગ્યા છે. ગાઈસ, ચોલી ગમી નથી, હવે બીજી જગ્યાએ જઈ રહી છે. આંટી, આ પેલા આંટીને સાડી લેવી છે એટલે સાડી લેવા
ચોલી લેવા જઈએ આપણે.
તો ચોલી, ચાલો ચોલી લેવા જઈએ. ગાઈસ, આ અમારું માર્કેટ છે, બજાર છે અમારા ગામનું.
પેલા કાચ કાચ બુટ્ટા બુટ્ટા વાળી નહીં આવે, એ ટાઈપમાં.
બધાની સાડી સાડી લેવા જઈ રહી.
છે પણ આ જઈને કે કાચ કાચ.
ગાઈસ, આ સાડીની દુકાન છે, આંટીને લેવી છે.
ચાર કલર છે આમાં. પીળો કલર આવશે, બ્લુ આવશે, બ્લેક આવશે. ચાર કલર.
ગ્રીન તો કાલે મેં જોયો.
અંદર ચોલી છે આ આંટીની. હા, હે ને, બ્લુ સાડી મેચિંગ મેચિંગ લઈ લઈએ. તો શું બોલો, બોલો.
સાડી ગમી નહીં અમને, એટલે બીજા દુકાને જઈએ છીએ અમે.
3500 ભાવ કહી દીધો છે.
કબીરની મમ્મીના ચાલે ને, કબીરની મમ્મી.
આ ચોલી ગમી ગઈ છે આ મમતા આંટીને, પણ એમાં બાય નાની પડે છે. પણ હવે જોઈએ શું થાય છે તે. ફૂલ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે.
ચાલો.
રેડ કલર ખાલી બ્લાઉઝ.
આવી લેવી છે?
અરે, આટલા બધા ખોલાવ્યા છે. તો ગાઈસ, અમે આ બ્લાઉઝ આંટીને ગમ્યું છે. અમે એનો ભાવ કરાવીએ. ગાઈસ, અમે ત્રીજી દુકાને આવી ગયા છે અને આ ભાઈ દેખાડી રહ્યા છે. અમે બેસી ગયા છે
કલર નહીં થાય.
અને બહાર ગ્રીન કલરની છે, મને ગમે છે એટલે અમે જોઈશું. આંટી માપે છે.
મોટી આપું.
આંટીના બ્લાઉઝ આ ઘાઘરો ગમી ગયો છે. કેવો છે?
ના ના, એમ નાનીમાં તો આમાં કલર બી નહીં મળે. આમાં હજુ કલર મળી જશે તમને.
અને હવે આ ટ્રાય કરે છે. આંટી બહુ ઘેર છે હો. કટલેરીની દુકાનથી અમે આટલો સામાન લઈ લીધો છે, પણ મારા મમ્મી ત્યાં છે. મમ્મી,
ત્યાં જ અંદર.
અમે લિપસ્ટિક ને આઈલાઇનર લીધી છે. ગાઈસ, ટ્રાફિક થઈ ગયું છે. ગાઈસ, ફાઇનલી એક ચોલી મેં મમ્મી આંટી તમારી ચોલી બી બતાવી દો. અને આ આંટી, અમે બંને ચોલી લઈ લીધી છે. તો અમે તમને ઘરે જઈને આનું દેખાડીશું. તો હવે અમે તમને ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. બાય. ગાઈસ, તમે પાણીપુરી ખાવા ઊભા રહી ગયા છે. પાણીપુરી ખાઈશું અને પછી ઘરે જઈશું અને ઘરે જઈને અમે તમને કેવી ચોલી લીધી એ બતાવીશું. તમારા ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. એટલે હવે પૂરો થવાનો છે. તો તમને અમારું બજાર કેવું લાગ્યું તો કોમેન્ટમાં લખજો.
હે કેલા દઉં તને છૂટા હે લી.
હેલો ગાઈસ, તમે પાણીપુરી ખાઈ રહ્યા છે. બા આંટી શોપિંગ. હેલો ગાઈસ, તો અમે શોપિંગ કરીને આવી ગયા છે ને ચોલી તમને બતાવવાની છે. અને અમે ગર્લ્સ છે ગાઈસ, અમે ગર્લ્સ છે. એક અમે લિપસ્ટિક લીધી છે બ્રાઉન કલરની અને એક આઈલાઇનર લીધી છે ગાઈસ. અને એક બહુ બ્યુટીફુલ ચોલી લીધી છે જે તમને હું આ બ્લોગમાં બતાવવાની છું. થોડીક વાર રહીને ત્યાં સુધી મળીએ. ગાઈસ, તો કાલે અમે ચોલી લીધી, તમને બતાવી દઉં છું. અમારી ફ્રેન્ડ સવારમાં જોવા આવી ગઈ છે. આ ઓઢણી, બ્લાઉઝ અને આ છે ચણિયો.
આ છે ગાઈસ ચોલી. આ છે ગાઈસ, કેવી કેવી શોપિંગ કરી. ગાઈસ, તો પૂરી ગેંગમાંથી શોપિંગ કરી છે. હવે આજનો બ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તમને મારો આખો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. મારા ચેનલને ફરી ના કરી હોય તો જોઈન કરી લેજો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન ઓન કરી લેજો, બેલ આઇકન દબાવજો. બાય.